Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો ઘણા સમય પછી આજે આપણે ગોપી નવરાવાના છે. હમણાં અઠવાડિયા છે ન નવરાવી, તો આજે હવે નવરાવી. કાલ તો આપણે રજા રાખી, કાલ એક ભાઈબંધની ઘોડી આંકવા ગયા હતા. તો આજ ફ્રેન્ડ્સ ગોપીને નવરાવી દઈએ, તો કન્ટિન્યુ બિના રહીજો. અહીંયા જો ઘણા સમયથી નો નવરાવી એટલે આ ઓલું પરસેવો વેળો હોય ને એની અત્યારે સારી થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ રસ જો. તો ફ્રેન્ડ્સ આપણે આટલી નવરાઈ દઈએ. ફરહાનભાઈ આવી ગયા છે ઘોડી નવરાવા. ફ્રેન્ડ્સ જો આની અંદર જ આપણે શેમ્પુ નાખી દીધું, એટલે શેમ્પુ વાળું પાણી સીધું નાખી દેવી. આગળ તમને હું બતાવું એને માલિશ ઓલું શેમ્પુ નાખવાનું. આમાં આપણે શેમ્પુ નાખી દીધા છે, ત્યાં પછી તો શેમ્પુ વાળું પાણી જ નાખી દેવાય માથે. જો ફ્રેન્ડ્સ આ છે ગોપીને આગળ ઓલ માલિશ કરવાનું હું તમને બતાવું. અને આ રીતે રાખીને અહીં ટીના હોય, આ રીતે થાય તો આગળ હાલો પહેલાં થોડુંક પાણી નાખી દઈએ માથે અને પછી નવરાઈ નાખીએ. જો ફ્રેન્ડ્સ આપણે શેમ્પુ નાખીએ, આવું હોય બરાસ જેવું, નીચે ઓલા હોય એટલે જેથી કરીને ઘોડીની મજા આવે, રૂવાડી એમાં આવી જાય. બસ બેટા બસ. ફ્રેન્ડ્સ જો ગોપી હરખી ઊભી નથી રહેતી, કારણ કે હજી પહેલી વાર જ આપણે યુઝ કરીએ છીએ. બાકી અત્યાર લગીન તો સીધા શેમ્પુ નાખી દેતા. અને આમાં ફ્રેન્ડ્સ આપણે બ્રશની બહુ જરૂર ન પડે, હાથ બહુ ઘસવો ન પડે. ફ્રેન્ડ્સ જો આપણે ગોપીને નવરાવી લીધી, ગોપીને નવરાવીને હવે આપણે બહાર લઈ જાવી છે રાઉન્ડ મારવા. કેવું કામ આપે જો તમે કન્ટિન્યુ બિના રહ્યો. તો હાલો તમને હું બહાર જઈને બતાવું. રમો બેટા રમો રમો રમો, નહીં ચાલુ નો.
બસ. બસ. ફ્રેન્ડ્સ, જો ગામડાનો નજારો કંઈક આવો કંઈક હોય અત્યારનો. અને ગોપીને આજ પલાળી દીધી. આજે મારે છોડવાનો વિચાર તો નહોતો, પણ થોડીક આમ શું કહેવાય, એને ઈગો આવી ગયો હતો, તો ઈગો હટ કરવા પાણ કાઢવા લઈ આવ્યા. અને આજ કામ સારું આપ્યું, શેરી આખી ખોદી નાખી. તો બસ ફ્રેન્ડ, હાલો તો હવે આપણે ઘરે જઈને તમને બતાવું. રાજભાઈ જો હંટરને એવું લેવા ગયા, આજ હંટર જાજા માર્યા. બાકી આપણે ઘોડે મારતા તો નથી, ઓછી મારવી મારવી એટલે પણ થોડીક અટકતી હતી એવું કરતી હતી. અને પરસેવો જો ફ્રેન્ડ્સ પડે.
જો ફ્રેન્ડ્સ, પરસેવાની ધારું થાય, આમ જો પરસેવો નીતરે. ફ્રેન્ડ્સ, આજ બહુ વાકી લીધી કારણ કે થોડીક કવરાવતી હતી બહુ, અને મને જો છે હાથમાં લગાડી દીધું, આ બે ત્રણ જગ્યાએ લગાડી દીધું છે. એટલે ફ્રેન્ડ્સ આજ છોડવી પડી, બાકી આ છોડવી તો નહોતી, હમણાં બે દિવસથી રજા હતી એટલે આજ નવરાવા છોડી તો બહુ ઓલું કરતી હતી. આમ જો પરસેવો પડે ઈ નાખોરા જો એના. તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું જ. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં, તો ત્યાં લગીને જય મુરલીધર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને ફ્રેન્ડ્સ, કાંઈ કા તમે સબસ્ક્રાઈબ કરી દો, આપણે પચીસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય એટલે આપણે એક ક્યુએનએ વ્લોગ બનાવવાનો છે અને સેલિબ્રેશન કરવાનું છે પચીસ કે સબસ્ક્રાઈબરનું. તો હાલો હવે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કાંઈ કાંઈ સબસ્ક્રાઈબ કરી દો એટલે પચીસ કે કમ્પ્લીટ થાય, અને મિત્રોને શેર કરી દો.